હજુ ઠંડી રહેશે લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ નવ ડિગ્રી સેલ્શિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે તારીખ સત્તરથી લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં મહત્વપૂર્ણ ક્ષેત્રમાં ત્રીસ ડિગ્રી સેલ્શિયસ થઈ ચુક્યો છે કે સાગરમાં લગભગ તારીખ સોળથી બાવીસ દરમિયાન શિક્ષણ મળવાની શક્યતા રહેશે બંગાળ ઉમસાગરમાં પણ તારીખ સોળથી લગભગ કેવી રીતે ચોવીસ મેળવવાની શક્યતા રહેશે બાવીસ ડિસેમ્બર બાદ લગભગ ડિસેમ્બર મળશે જાન્યુઆરી જાન્યુઆરી વાદળ અને કેટલાક ભાગમાં થઈ પટેલ ની આગાહી આવી ગઈ છે અંબાલાલ કાકાએ આગામી દિવસોની અંદર એટલે કે હવે ડિસેમ્બર માં ક્યાં ક્યાં કેવી કેવી ઠંડી પડવાની છે ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારોમાં કેવી ઠંડી પડવાની છે એ વિષય ઉપર વાતચીત રાખી હતી અને આવતા મહિને એટલે કે જાન્યુઆરીમાં લગભગ લગભગ માવઠાની પણ શક્યતા છે ચૌદ પંદર આસપાસ ત્યારે ચૌદ પંદર એટલે ઉત્તરાયણનો સમય અને ઉત્તરાયણ સમયે જો કદાચને વરસાદની શક્યતા એટલે માવઠાની શક્યતા હોય તો એ બહુ ગંભીર સમાચાર કહેવાય અને એટલા માટે જ અંબાલાલ પટેલે શું કહ્યું સાંભળ હજુ ઠંડી રહેશે લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ નવ ડિગ્રી સેલ્સિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે દસ ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્શિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે આ ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્શિયસથી ઓછું રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ દસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉછળતામાં રહી શકે છે આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં પણ ચૌદ ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે સુરતના ભાગોમાં પણ લગભગ પંદર પંદર સોળ ડિગ્રી સેલ્શિયસથી વરસાદ વગેરે ભાગોમાં રહેવાની શક્યતા છે દ્વારકાના ભાગમાં ન્યૂનતમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવા શક્યતા રહેશે રાજકોટના ભાગોમાં પંદર ડિગ્રી સેલ્શિયસથી નીચો રહેવાની શક્યતા રહેશે હજુ થોડી ઠંડી રહેશે પરંતુ ઉત્તર ગુજરાતમાં તો લગભગ પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણ તાપમાન ડિસેમ્બર માસ દરમિયાન પણ રહેવાની શક્યતા છે પરંતુ મહત્તમ ઉષ્ણતાપમાનમાં વધારો થશે તારીખ સત્તરથી લગભગ મધ્યમ ગુજરાતના ભાગમાં મહત્તમનું ઉષ્ણતામાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ છે કોઈ ભાગમાં એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે જેમાં મહેસાણાના ભાગોમાં છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ કે ક્યારેક સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા છે સાબરકાંઠાના ભાગમાં પણ લગભગ છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે પંચમહાલના ભાગોમાં પણ છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું નૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાં છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે જામનગરના ભાગોમાં ન્યૂનતમ છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે ન્યૂનતમ તાપમાન થોડું વધવા છતાં જામનગરના ભાગોમાં ઠંડી અનુભવ છે આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં અમરેલીના ભાગોમાં પણ ઠંડી અનુભવાશે પરંતુ ઉલ્લેખનીય છે કે સાગરમાં લગભગ તારીખ સોળથી બાવીસ દરમિયાન શિક્ષણ બનવાની શક્યતા રહેશે બંગાળના ઉમસાગરમાં પણ તારીખ સોળથી લગભગ કેવી રીતે ચોવીસ મે શિક્ષણ બનવાની શક્યતા રહેશે અને આ શિક્ષણ જે છે એ લગભગ દક્ષિણ ભારતના ભાગોમાં તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદ આપશે પરંતુ ડિસેમ્બરના લગભગ અંતમાં ત્રીજા સપ્તાહમાં એક મંગળમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે લગભગ દક્ષિણ પૂર્વ ભાગોમાં વરસાદ થશે કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ દરમિયાન લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ડિસેમ્બરના લગભગ છેલ્લા સપ્તાહમાં એક મજબૂત પશ્ચિમ એકસો પાવન શક્યતા રહેશે જેના કારણે તારીખ બાવીસ ડિસેમ્બર બાદ લગભગ બાવીસ ત્રેવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર દરમિયાન કાતિલ ઠંડીનો વેગ મળશે બર્ફીલા પવનો ફૂંકાવે છે ધાતુ સિઝમ્બરી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્શિયસથી નીચું જવાની શક્યતા રહેશે આ ઉપરાંત લગભગ બગના જે લો પ્રેશર બનવાનું છે અને તેના કંઈક ભેજના કારણે આ ઉપરાંત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે ત્યાંના કારણે ઇન્કર કારણે તારીખ સોળથી બાવીસમાં ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં સાંટા જેવું થવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સાંટા થઈ શકે છે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ત્યાં હવામાં પડતો આવી શકે વાદળ તારીખ તેર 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 તારીખથી જ આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં હતો લગભગ ગુજરાતના તેરમી ડિસેમ્બરથી પરંતુ જાન્યુઆરીમાં પણ વધારે ઠંડી રહેવાની શક્યતા રહેશે એટલે આ માર્ચ છે એ લગભગ ડિસેમ્બરનો અંતર જાન્યુઆરી સરળમાં ઠંડા પવનનો છે હજુ પણ જાન્યુઆરીમાં ઠંડો રહેશે તારીખ ચાર પાંચ જાન્યુઆરીમાં ઠંડા પવનનો ફૂંકાવાની શક્યતા રહેશે તારીખ છ સાત અને આઠમાં પચીમ વિકસો પવન શક્યતા રહેશે તારીખ લગભગ તેર ચૌદના પંદરમાં જાન્યુઆરી જાન્યુઆરી માસમાં વાદળ હોવાની શક્યતા છે અને કેટલાક ભાગમાં માવસો થઈ શકે એવી શક્યતા રહેશે પરંતુ તારીખ દસ અગિયાર જાન્યુઆરીમાં લગભગ ઠંડા પવનો હાર્ટ સિઝવશે અને ગાતો સિઝવતી ઠંડી પડશે આ ઉપરાંત તારીખ અઢાર ને અઢાર ઓગણીસમાં પણ હવામાનમાં પડતો આવશે છે વીસ તારીખ સુધીમાં અને ઠંડા પવનનો ફૂંકા છે તારીખ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસમાં હવામાનમાં એકાએક પડતો આવશે અને વાદળ વાયુ જણાશે એટલે જાન્યુઆરીમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે જી તો હવે જોવાનું રહેશે ઠંડી કેવી રહેવાની છે આભાર